શું તમે ક્યારેય બકરી પર સવાર કરતી હોય અને સૌરાષ્ટ્રમાં મેલડી માતા તરીકે પૂજાતી દેવી વિશે જાણો છો? તેમના જન્મની વાત સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો ચાલો મિત્રો, જાણીએ આ મેલડી માતાના જન્મનું રહસ્ય. મિત્રો, સતયુગના અંતમાં અમરુઆ નામના રાક્ષસે પૃથ્વી પર ખૂબ જ અત્યાચાર ફેલાવ્યો હતો. ત્યારે મા દુર્ગાએ 5000 વર્ષ સુધી પોતાની નવ દુર્ગાઓ સાથે આ રાક્ષસ અને તેની સેના સાથે યુદ્ધ કર્યું અને તેની સમગ્ર સેનાને નષ્ટ કરી દીધી. પરંતુ અમરુઆ પોતાના મૃત્યુથી બચવા માટે એક મૃત ગાયની સાલમાં જઈને સંતાઈ ગયો. તેથી મા દુર્ગા આ અપવિત્ર અને અશુભ સ્થાન જોઈને ત્યાં ન ગઈ અને ક્રોધમાં આવીને પોતાના બંને હાથ રગડવા લાગી. આ હાથ રગડવાથી તેમના હાથમાંથી એક દિવ્ય મેલ નીકળ્યો અને તેમાંથી 5 વર્ષની બાળકીનો જન્મ થયો. તે બાળ હતી મેલડી માતા. તેમણે તરત જ અમરુવાનો વધ કરી દીધો. પરંતુ મિત્રો, તે મેલમાંથી પ્રગટ થઈ હોવાથી તેને મેલડી માતા કહેવામાં આવી. એટલે કે મિત્રો, મેલડી માતા માત્ર દુર્ગાનું સ્વરૂપ નહીં, પણ એક એવો સંદેશ પણ આપે છે કે સ્ત્રી શક્તિ કોઈ પણ અધર્મ અને અત્યાચારનો અંત લાવી શકે છે. આ જ કારણ છે કે આજે પણ ગુજરાતમાં મેલડી માતાની શ્રદ્ધા અને સાચા ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય માતાજી અવશ્ય લખો. ધન્યવાદ.